પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓને ગ્લોબલ વોર્મિંગના કારણોની જાણકારી આપી પર્યાવરણ બચાવવા માટે જરૂરી એવા વૃક્ષો વાવવા સીટ બોલ બનાવવાની તાલીમ આપવામાં આવી જેથી ખુલ્લી જગ્યામાં કે નદીના કોતરોમાં તેને નાખવાથી તેમાં રહેલું બીજ અંકુરિત થયા બાદ જૈવિક આવરણ ઊભું થાય અને પર્યાવરણને સ્વચ્છ સ્વસ્થ અને હરિયાળું બનાવી શકાય રાજ્ય સરકારના ગુજકો

વધુ ને વધુ plantation કરવા અને આ પૃથ્વી પર નું જે global warming સ્વરૂપે જે આકરણ વધી રહ્યું છે એને ઓછા માં ઓછું કરી આપણી ધરતી માતાને આપણે સાચવવાની છે આપણે જતન કરવાની છે અને આવનારી પેઢી માટે સરસ જળવાઈ રહે એવા નમ્ર પ્રયાસ આજે seed ball making દ્વારા